જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી અને બનાવી નાખી છે રસોઈ અને રસોઈ બનાવી અને જમી પણ લીધું છે અને કામ પણ બધું થઈ ગયું છે. અને બપોર સુધી તો વરસાદ નહોતો આવ્યો, આદર પણ બહુ જ છે અને ગાજ બીજા આજે નથી પણ આદર વધારે છે અને ઉકરાટ ઉગડો છે અને તડકી પણ એ રીતની નીકળી છે કે આદર થાય અને વરસાદ જરૂરથી આવશે એવું લાગે છે, પણ હજી આવે ત્યારે સાચો એવું છે કે આમાં બીજે વહી જાય તો અમારો વારો ન પણ આવે. એટલે અત્યારે બપોર થઈ ગયા છે અને જમી અને ફ્રી પણ થઈ ગયા છે અને આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. પણ એવું છે કે થોડીક વાર તોરણ કરું છું ને તો થોડીક વાર એમાં બેહું ને તો એકાદી બે હર થઈ જાય, પછી વળી થોડી વાર આરામ કરીશ. એટલે હાલો તો કરવા માંડીએ. અને બીજું એક એ છે કે અત્યારે લાઇટ વહી ગઈ છે અને ધીરે ધારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો હવે જોઈ કેટલોક આવે છે વરસાદ, તો હાલો તમને બતાવું. ઓલે ખેરાની જેમ જેવો તેવો આવીને વયો જાય તો કંઈ કામનો નથી. અને લાઇટ વહી ગઈ છે તો ગરમી બહુ જ થાય એટલે આરામ કરવાનું બંધ રાખું. જો લાઇટ આવી જાય તો થોડી વાર હુઈ જઈશ, બાકી નકર અહીંયા બારીનું અંજવાળું બહુ મસ્ત મજાનું પડે છે. અને આમ તો અંધાર જેવું છે એટલે વધારે અંધારું લાગે, પણ બારીએ બેસીએ ને તો થોડુંક તોરણ થઈ જાય. તો હાલો કરવા માંડીએ. જો આ રીતનો વરસાદ ચાલુ થયો છે, હવે શું કરે જોઈએ. આદર તો બહુ જ છે પણ આવે તો સાચો. આ રીતે વરસાદ આવે છે અને આ પેલા આવ્યો હતો ને ત્યારના હે આ ભૈરા છે એ ખાબોચિયા બધા, પણ અત્યારનો નથી, ટૂંકમાં ટાણે નથી આવ્યો. વળી ક્યાંક તમને એમ થાય ને કે એટલા ખાબોચિયા ભરાઈ ગયા તો વરસાદ સારો જ કહેવાય ને. પણ આમ જો મકાનમાં દેખાય છે દિવાલો કેટલી ભીની થઈ છે, બસ એટલો આવ્યો છે. અને અત્યારે હાલમાં હજી ચાલુ છે, કેટલોક આવે એ પ્રમાણે ખબર પડે. વધારે આવે તો સારું, જરૂર છે. જો આવી જાય તો તો હવે હવે રાહ જોઈ જોઈને અમે રાજકોટવાળા વાહે રહી ગયા છો વરસાદમાં, બાકી બધે થઈ ગયો છે, અમને જ છે અને પાછો વારો અમારો પાછળ રહી ગયો. હાલો મિત્રો, જો બપોરથી ઝેરા ચાલુ થઈ ગયા છે એટલે કે ઝેરું આવે અને બીજું વયું જાય, જાય ને આવે, જાય ને આવે. તો એમાં એવું છે કે ખેતરમાં પાણી મસ્ત મજાના ભરાઈ ગયા છે. જો સામે વાડી છે ને એના ખેતરમાં થોડું થોડું દેખાય છે, એટલે વરસાદ થોડોક થઈ ગયો છે અને હજી ચાલુ જ છે હાલમાં. અત્યારે ધીરે ધારે વરસે છે. ઝેરું આવે ત્યાં તો વળી અંધાર થાય અને પાછું ઝેરું આવી જાય, એટલે એ રીતે ચાલુ થયો છે. અને એમાંય પાછો આજે છે શનિવાર, એટલે આઠ દિવસ આવશે. જામો કામો જેઠવો થઈ જવાનું છે, મજા આવી જાહે. વરસ વરસ તું તારે આપણે આઠ દી લગી રાજકોટમાં જ રહેજે તું તારે, બાકી હોય એનો વારો લઈ લેજે અહીંયા. પછી અમારની અમારા પેલા અહીંયા આઠ દીમાં અમે ધરાઈ રહીને એમ થાય ને કે હવે બસ છે વરસાદને, પછી બીજાનો વારો લેવાનો હે.
એટલે એવું છે, તો થોડો થોડો ગાઈજા રાખે છે અને વેરહા રાખે છે, તો સારું છે, રાહત છે એમ કે કામ થઈ જાય. જો આજ તો ટાઢોળું એવું સરસ મજાનું થઈ ગયું છે ને તે ગરમી બહુ નથી થતી, બપોર લગી થઈ હતી, અત્યારે પાછું વાતાવરણ ઠંડુ થઈ ગયું છે મસ્ત મજાનું. હાલો મિત્રો, જો હે ને ચા પાણી પી લીધા અને આજે તો બપોરે આરામ નહોતો કર્યો. જો કે લાઇટ વહી ગઈ હતી, પણ લાઇટ તો પાછી આવી ગઈ હતી. પણ તોરણ હમણાં કરું છું ને, તો તોરણ બનાવવા માટે મેં કીધું જો ઉઠું ને તો ઉઠું એટલે રોંઢાનું કામ તૈયાર થઈ ગયેલું જ હોય, કપડાં હંકેલવાના હોય, વાસણ ઠેકાણે કરવાના હોય, ચા બનાવીને પીવાનો હોય, બીજું કંઈ ઘરમાં આડઅવળું કામકાજ હોય તો એ બધું કરવામાં રહું ને તો પછી તોરણનો ટાઈમ નથી રહેતો, તો હાંજ પડી જાય. તો હાંજની રસોઈને દીવાબત્તીને પાણી ભરવાનું ને એ બધું કામકાજ હોય તો એ બધું કરીએ. એટલે મેં કીધું આજે હું નથી, એટલે આજે બપોરે હુતી નહીં અને તોરણ કરતી હતી. સોનબાઈમાનું તોરણ બનાવું છું, તો તોરણ પણ બહુ મસ્ત છે. તો આજે બપોરે કેટલા સાડા બાર એક વાગ્યાથી બેસી ગઈ હતી ને તોરણ બનાવવા, તો અત્યારે જો કે કેટલા વાગી ગયા છે, વાગ્યા છે પોણા છ વાગ્યા લગી બેઠી હતી. હવે જો કે મારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ઊભી થઈ ગઈ છું. અને ત્યાં સુધીમાં મેં ખાલી નવ હૈર જ કરી છે, એટલી મહેનતથી બનાવતી હતી તો એ વચ્ચે એક વખત પાણી પીવાને ચા પીવા ઊભી થઈ હતી બપોરે ત્રણ વાગે. બાકી બપોરથી છ વાગ્યા લગી બનાવીને તો ખાલી નવ હૈર બની છે. એક હરમાં છસો મોતી આવે એટલે, અને એ મોતી પણ ઝીણા, એટલે છસો મોતી એક હરમાં પોરવી લઈ તો કેટલી વાર લાગે. એટલે એવું અઘરું કામ હમણાં કરું છું. અને જો કે આમ અડધું પોણું થઈ ગયું છે, હવે તો થોડુંક જ રહ્યું છે, પણ એ પૂરું થઈ જાય એટલે બીજું બનાવવાનું છે. એટલે ઉતાવળ ઈ છે કે દિવાળી આવે ને તે કમ્પ્લીટ કરી લેવા છે, થઈ જાય પહેલાં તો પહેલાં કરી લેવા, પણ નકર એમ કે દિવાળી ઉપર બધા નવું વર્ષ હોય ત્યારે નવા તોરણનું મુહૂર્ત કરી તો વધારે સારું. અને બીજું એક એ છે કે દિવાળી સુધી તો હું કાંઈ વાટ નહીં જોવામાં, તો તોરણ બની ગયું ને એટલે એની પગલે પહેલાં લગાવી જ દઈશ. બે દી તો ટીંગાડી રાખીશ, પછી એમાં જે કંઈક અધૂરું કરવા પડવું હશે ને એ કરીશ, પણ પૂરું થવાની વાટ જોઉં છું કે એકવાર પૂરું થઈ જાય ને તો ઘાયે ઘા લગાવી દઉં. બહુ મસ્ત બને છે અને બહુ શોખ થાય છે કે જલ્દી થઈ જાય ને તૈયાર તો પહેલાં તો તોરણ ટીંગાડી દેવું છે એવી ગણતરી છે, પણ હવે પૂરું થાય ત્યારે થાય. અને આ કામમાં કાંઈ ટાઈમ રહે નહીં એટલે એવું છે. અને તોરણ બનાવવાનું અત્યાર સુધી હાલતું હતું, હવે બચ્ચો હમણાં હવે વાસણ ઠેકાણે કરવાના છે, કપડાં આજે બપોરથી વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, એટલે કાંઈ હુકાણા નથી, એટલે રાતે પંખે લેવા જોઈએ રૂમમાં, એટલે એવું છે. અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, મારે રસોઈ બનાવવાની છે. અને રસોઈમાં એવું છે કે આપણે કેરી, પાકેલી કેરી એની બરફી બનાવવાની છે. તો પાકલ કેરીની પહેલાં બરફી બનાવી લઉં, પછી થોડું કામ છે એ કરી લઉં, દીવાબત્તી કરી લઉં અને પછી બનાવીશ રસોઈ.
પાકી કેરીની રેસીપી જે બરફી બનાવવાની છે એ રેસીપી આપણે નવી ચેનલ છે એમાં મૂકવાની છે, તો જરૂરથી જોઈ લેજો. અને અત્યારે તો હજી ગઈ કેરીની સિઝન ગઈ નથી, એટલે કે બધાના ઘરમાં કેરી હશે જ તે, તો જરૂરથી અમારી રેસીપી જોઈ અને તમે પણ બરફીની ટ્રાય કરજો. અને અમથા કેરી જો કોઈને ન ભાવતી હોય અને રસ પણ ન ભાવતો હોય કોઈને, કેમ કે કંટાળી ગયા એ સબ ખાઈ ખાઈને કેરીને, એટલે આવી રીતની વાનગી બનાવશો તો બધાને ભાવશે જ તે. એટલે આપણે કેરીમાંથી બરફી બનાવવાની છે, તો જરૂરથી અમારી ચેનલ જોઈ લેજો. નવી ચેનલ આહિર કાન Valam ચેનલનું નામ છે અને લિંક પણ હું આ ચેનલમાં શોર્ટ વિડીયોમાં લિંક મૂકી દઈશ, તો બધા એમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને એ ચેનલ પણ જોઈ લેજો કે કેવી બની છે કેરીની બરફી અને કેવી રીતે બનાવે. હાવ આસાનીથી અને બધી વસ્તુ ઘરમાં જ છે, કંઈ બહાર લેવા જવાની જરૂર નથી. કેરી પણ આપણે ઘરમાં છે અને બીજી વસ્તુ પણ બધાના ઘરમાં હોય જ તે, એટલે એવું છે. તો હાલો હું અત્યારે બનાવવા માંડું, મોડું થાય છે બહુ જ અને સાંજ પડી જાય. વરસાદ રેડા આવતા આવતા જો આવો આવ્યો છે. ટૂંકમાં લીલા ખાબોચિયા આગલા ભર્યા હતા ને એની જગ્યાએ અત્યારે પાછા ડોળા થઈ ગયા અને થોડોક વધારો થઈ ગયો છે. આ એટલા બધા ખાબોચિયા નહોતા, થોડાક ઓછા હતા, હવે વધારે ભરાઈ ગયા છે. એટલે ઝીણા ઝીણી ધારે એમનો ચાટા ચાલુ છે. એવી રીતે જો સવાર સુધી ધીરી ધારે વેરહા કરશે ને તો પણ ઘણો અમારે દારમાં પાણીનો ફરક પડી જાહે અને આવી પણ જાહે. એટલે એવું છે. તો હાલો હવે કામકાજ કરવા મળીએ. પાંચમા માળે એમ કે પાર્કિંગમાં ઓલા બેઠા હતા, ધાબા ઉપર પાર્કિંગમાં બેઠા હતા, તો હમણાં આવી ગયા છે ઘર. અને બસ જો હવે છે ને નીંદર આવે છે, કેમ કે વાગી ગયા છે બાર. આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવો છે. અને એવું છે કે આજે આખો દિવસ થોડા થોડા ઝેરા એમનેમ ચાલુ રહ્યા હતા, એટલે વરસાદ થોડો ખારો થઈ ગયો છે, એટલે વાતાવરણ એકદમ ઠંડુ અને મસ્ત મજાનું થઈ ગયું છે અને સરસ મજાનો વરસાદ આવી ગયો છે. એટલે કે વધારે નથી આવ્યો પણ થોડોક આવી ગયો છે, એટલે હવે જો કાલે આવી જાહે તો હારામાં હારું કહેવાય. અને બાકી જો બધા અત્યારે બેઠા હતા અને બહુ જ મજા આવી ગઈ બધાને, એટલે કે કેરીની બરફી બનાવી હતી, બધાને ચખાડી, બહુ જ ભાવી અને બહુ મસ્ત બની હતી અને સરસ બની. તો બધી છોકરીઓને મેં કીધું ચાખો, જાજી તો નહોતી કરી પણ ચાખવા પૂરતી કરી હતી આપણે, એટલે એવું છે. અને બસ જો હમણાં બેસી અને આવી ગયા છે ને હવે બહુ જ નીંદર આવે છે. આજે બપોરે પણ મેં આરામ નથી કર્યો, એટલે અત્યારે જો હુઈ જવાનું છે. તો હાલો હવે હુવાવાળીઓ કરી વહેલું પડે સવાર અને મસ્ત મજાનો વરસાદ કાલે પણ આવી જાય તો વધારે સારું. વરસાદની હજી જરૂરત છે અને આજે આખો દી ઘણો આવ્યો છે. મોટર ચાલુ કરીએ પછી ખબર પડે કે પાણી આવી ગયું છે કે નથી આવ્યું દારમાં. એટલે એવું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. કાલના નવા બ્લોગમાં મળીએ.